દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે અંબાજી મંદિરે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એસઓજી, બીડીડીએસ, અંબાજી પોલીસ અને મંદિર સઘન સુરક્ષાના જવાનો દ્વારા મંદિર પરિસરમાં ગત મોડી રાત્રે સુરક્ષા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો દિલ્હી બ્લાસ્ટને લઈને ગુજરાત રાજ્યના તમામ યાત્રાધામને હાઈ એલર્ટ પર કરવામાં આવ્યા છે. તો અંબાજી મંદિર ગુજરાત રાજ્યનું મોખરાનું યાત્રાધામ હોવાથી અહીં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે કોઈ પ્રકારની ઘટના ન બને તે માટે સાવચેતી માટે સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી હતી. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.